સાલ મુબારક, ભગવાન તમને સુખી રાખે. હો ભોલેનાથ.
બધાને સાલ મુબારક કરી લીધું છે આપણે. ઓગળી જશે. હા, જગ જગનો કાંડ કરીને હવે તગારાનો કાંડ કરવા જઈ રહ્યા છીએ અમે લોકો.
कहीं जुल्फ का बादल ओहो, कहीं रंगीन।
ગાઈસ, આપણી ગાડીઓ પર હાર બંધાઈ રહ્યો છે. અમારો છે ડેકોરેટર, ડેકોરેશન માટે રોમાને બોલાવે છે અમે, કેમ કે એને હાર બાંધવાની બહુ અનુભવ છે, એક્સપિરિયન્સ છે હાર બાંધવાનો. એટલે મંડપમાં કામ કરે ને એટલે રોમાને એક્સપિરિયન્સ છે બહુ જ. આવડે નહીં જતો, આવડે તો અમારી જોડે છે, આવડે તો અમારી જોડે છે, દુકાનમાં ભાગીદાર છે એટલે અમારી જોડે જ આવે છે. બાકી એક્સીવીને બી બાંધી દીધો છે. આ દેખો, તો તમે જોઈ શકો છો હવે આપણી ગાડી કંઈક અલગ જ અંદાજમાં લાગી રહી છે હાર બાંધવાથી. હવે પાડી દે, તૂટે અહીં તૂટી નહીં જાય, સિંગલ દોરો
લો પૂરા મેં
કરું છું. પાડ,
છોડ દો.
હવે છોડ દે, નહીં બનતી, દબાઈ, બસ કમ્પ્લીટ લાગે છે હવે. તો હવે અમે જઈએ છીએ મંદિરે, ભાથીજીના મંદિરે. તો ચાલો શકો છો હવે અમે કરીશું ફોટોશૂટ ગાડીઓનું. તો લાઈ લગાન લાઈનમાં લગાવી દીધી છે ગાડીઓ અને હવે ફોટોશૂટ કરશું. જય માતાજી મિત્રો, હું તમારો દોસ્ત ગજેન્દ્ર સોલંકી સ્વાગત કરું છું એક નવા બ્લોગમાં. તો નવા વર્ષના તમામ મારા સબસ્ક્રાઈબર મિત્રોને રામ રામ. તમારું નવું વર્ષ આનંદમય ને સુખમય જાય એવી મારી પ્રાર્થના છે. તો મિત્રો, બ્લોગ તો આપણે સ્ટાર્ટ સવારનો કરી દીધો, પણ અત્યારે ઇન્ટ્રો આપીએ છીએ અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ, ઓન the way છીએ ગોધરા જવા માટે નીકળી ગયા છે અને તાણવા પહોંચી ગયા છે. તો અમારી સાથે રૂહી પણ છે પાછળ તૈયાર થઈને મસ્ત. તો એને આપણે ફોટા પાડીશું. એની ઇન્સ્ટાગ્રામ આઈડી તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, તો ફોલો કરી લેજો અને મને બી ફોલો કરી લેજો. આપણા દસ હજાર ફોલોઅર્સ થઈ ગયા છે. તો નીકળ્યા આપણે નીકળી ગયા છે ઘરે જવા માટે ગોધરા. તો બસ વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહો. વિડીયોને લાઈક ને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. અને અમારી સાથે આજે એક અનનોન શખ્સ આયા છે, જે છે એ રામસિંહ, અમારા પેન્ટર.
હેપી ન્યુ યર, સાલ મુબારક.
હા, તો રામસિંહ પણ અમારી જોડે આવે છે આજે ગોધરા. તો ચાલો મળીએ થોડી વાર રહીને. તો ગાઈસ, નવા વર્ષના દિવસે આમ ગામજનો ભેગા થઈને, એટલે કે કુટુંબજનો ભેગા થઈને હવનનું કાર્યક્રમ કરતા હોય છે. તો તમે તે કાર્યક્રમ દેખો અને પછી હું મળું તમને એન્ડમાં. ચાલો.
પાડી રહ્યું પણ પાડી અડધો માળામાં નહીં દેખાતું હોય એમ.
પાડી તું માળામાં તો મને એક તો સબ
પછી જય
લીધી.
હવે
હવે કઈ નહીં કરે.
હા, આ લીધો તો.
જય માતાજી મિત્રો, તમારો દોસ્ત ગજેન્દ્ર સોલંકી સ્વાગત કરું છું એક નવા બ્લોગમાં. તો મિત્રો આજે છે નવું વર્ષ, બેસતું વર્ષ. તો નવા વર્ષના બધાને રામ રામ. નવું વર્ષ તમારું સુખમય, આનંદમય અને તંદુરસ્તમય જાય એવી મારી પ્રાર્થના છે. મારા તમામ સબસ્ક્રાઈબર મિત્રોને હું પ્રાર્થના કરું છું કે તમારું આ નવું વર્ષ બહુ મસ્તનું જાય, પ્રગતિ કરો. અને આપણે બી પ્રગતિ કરવા નીકળી ગયા છે. અત્યારે જઈએ છીએ આપણે ગોધરા. તો બ્લોગમાં બન્યા રહો એન્ડ સુધી. બ્લોગ તો આપણે ક્યારનો સ્ટાર્ટ કરી દીધો, પણ અત્યારે ઇન્ટ્રો આપું છું ને રૂહી દેખો તૈયાર થઈને મસ્ત લાગે છે ને. આજે તો રૂહીના ફોટા બી પડશે, તો રૂહીને ફોલો ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મારી આઈડી અને રૂહીની આઈડીની લિંક આપેલી છે, ત્યાં જઈને ફોલો કરી લો. તો ચલો અમે જઈએ છીએ ગોધરા, અને ત્યાં સુધી તમે વિડીયોને લાઈક અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દો.
સાલ મુબારક. ભગવાન તમને સુખી રાખે. ઓ ભોલેનાથ, મહાશક્તિ પાર્વતીમાં લક્ષ્મી માં તમને સુખ શાંતિ આપે, અભિનંદન કરે, નોકરી ધંધામાં બરકત આવે. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
જય લક્ષ્મી દેવી મહાશક્તિ સરસ્વતી માં તમને સતબુદ્ધિ આપે, સારા ધંધા કરજો, સુખ સુખ ફળમાં રહેજો એવા મારા આશીર્વાદ છે.
જા.
જય મારી નાની લક્ષ્મી માં, તને મારી ડૂબીને ભણતરમાં સારું આવડે અને
પગે લાગે
પગે લાગે હા, જો જમણા પગે પગે લાગે.
આગળ જતો અભ્યાસ કરી કલેક્ટર બને એવી હું આશા રાખું છું. હા.
બધાને સાલ મુબારક કરી લીધું છે આપણે મસ્ત રીતે, અને રૂહી આવી છે માને સાલ મુબારક કરવા માટે. તો ચાલો મળીએ થોડી વાર. તો ગાઈસ ફરીથી અમે ગામડે જવા નીકળી ગયા છે ગોધરાથી, અને રૂહી દેખો ખોટી નિકાલ નાખી છે અને બહુ ગરમી થાય છે એટલે છે ને. અને આપણે પાછળ ઓહો હો બાઇક વાળો જુઓ, તમને બતાવું, આ જુઓ કેટલો ફાસ્ટ જાય છે. અને અમારી ગાડી જુઓ સાઈઠ ઉપર જ છે. તો અમારી ગાડી બી દોડે પણ અમારે દોડાવી નથી એટલે હમ એવું છે. વેક્ટ્રા લઈ લઈએ, અહીં મળે પણ પૂછી લઈએ. ઓગળી જશે. હા જગ
લગડી
હરગી જાય ને, મને ખબર હોય. જગ કી હાલત બહોત હી ખાસ્તા હો ચુકી.
મુંડી
ઓગાડ નાખ્યો આખો જગની હાલત તમે જોઈ શકો છો.
જગ
બિચારું લેવાઈ ગયો જગ. નવો નવો જગની સત્તર રગડી કાઢી આ લોકોએ દિવાળી દિવાળી કરીને.
બીજી વાર લગાડીએ.
જગ વર્ષે
જગનો કાંડ કરીને હવે તગારાનો કાંડ કરવા જઈ રહ્યા છીએ અમે લોકો.
હવે મસ્ત મસ્ત
નહીં ફરતી એટલી.
ફૂટી જમ ના
તો આ તગારાવાળી કોઠી તો ના ચાલી બરોબર, તો આપણે તો નીચે જ સળગાવી મજા આવે.
રોમા કઈ ગીરે ચાલ પેલી
હવે પ્રેશર વધારે હોય ને એટલે એ ફૂટી જાય.
રૂપિયા વાળી લાગે પતી ગઈ આખી.
ફૂલ જડી લગે.
રોમાના ટક્કરમાં પાછો પકડી.
આ બી નહીં બરોબર છે.
હા, ફરી ફરી બનાવી. પ્રેશર કાઢ.
તો ગાઈસ, આ હતો આજનો બ્લોગ. I hope તમને બ્લોગ ગમ્યો હશે. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. રાહી રડે છે બરાબર આજે.